રાજસ્થાનમાં કરૌલી જિલ્લામાં મંગળવારે રાત્રે એક મોટો અકસ્માત થયો કે જેમાંથી ખાનગી બસ અને કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ દુર્ઘટનામાં કારમાં સવાર પાંચ લોકો મોત થયા હતા, જ્યારે બસમાં સવાર પંદર મુસાફરો પણ ઘાયલ થયા કે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મૃતકોની મૃતકોની સામે ગુજરાતના અને રાજસ્થાનમાં કેટલીક મંદિરોમાં દર્શાવી નીકળ્યા કે ઘાયલોની હાલત નાજુક છે કે અકસ્માત એટલે કે ગંભીર હતો કે કાર બસના ટુકડા થઈ ગયા હતા અને જે અકસ્માતમાં કારમાં સવાર એક જ પરિવારના પાંચ લોકોનો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે ડીએટીએલ નેપાળમાં સંસેના આ એસપીને બ્રિજેશ જ્યોતિ કે એસપીના ઘટના પહોંચી તેમાંથી બચાવ્યા જિલ્લામાં હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં કેટલાક હાલતમાં નાજુક હોવાનું કહેવામાં આવે છે કે બધા કલોટી દેવીના દર્શનો કરી પાછા ફરી રહ્યા હતા. જ્યાં મૃતકોની પતિ અને પત્ની, પુત્રી અને મહિલા સંબંધી સમાવેશ થઈ કે મૃતકની કારમાંથી મળેલા આધાર કાર્ડ પરથી તમામ ઓળખ થાય છે કે આ મૃતકોની ઓળખ જાહેર કરી. આ દુર્ઘટના બાદ ટુકડા થઈ ગયા છે. મૃતકોની સમાવેશમાં લોકો ઇન્દોર વતની અને હાલમાં પરિવાર ગુજરાતના વડોદરામાં સ્થાપિત થયા કે નાની નયન દયસુખ અને અનિતા દીકરો સુખદેવ દીકરાના લોકોની તેમાંથી આધાર કાર્ડના જાહેર કરી કરાઈ હતી.